જય શ્રી કૃષ્ણ. આજથી શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને તહેવારોની પણ લાઈન લાગી જશે. આજે મેં સૌથી પહેલાં બે ગ્લાસ ગરમ પાણી પી લીધું અને આમાં મેં કંઈ જ નાખ્યું નથી, કારણ કે આજથી મારે ઉપવાસ ચાલુ થાય છે. કાલ સુધી તો શ્રાવણ મહિનો રાખવાનો હું વિચાર કરતી હતી, પણ સવારે ફાઇનલી નક્કી કરી લીધું કે હું શ્રાવણ મહિનાનો પણ ઉપવાસ કરી લઈશ. આજે તો મારે જીવંતિકા માતાનું વ્રત પણ હતું. અહીં હું મારો ડ્રેસ શોધતી હતી, કેમ કે દરેક માતાઓ જોડે એક લાલ કે ગુલાબી ડ્રેસ કે સાડી જે સાચવીને રાખી હશે, જે બાર મહિનામાં શ્રાવણ મહિનાના શુક્રવારના દિવસે નીકળતી હશે. ફાઇનલી મને પણ મારો ડ્રેસ મળી ગયો અને હું તૈયાર પણ થઈ ગઈ અને દીવાબત્તી પણ કરી લીધા. પૂજાની હજુ વાર હતી અને વિયાન પણ સૂતો હતો, એટલે મેં સૌથી પહેલાં કપડાં જ ધોઈ નાખ્યા. આજે તો કપડાની સાથે સાથે ચાલીસ રૂપિયા પણ ધોવાઈ ગયા, જે મારા જ ખિસ્સામાંથી નીકળ્યા હતા. પછી અમે જીવંતિકા માતાની પૂજા કરી અને વાર્તા પણ વાંચી લીધી અને આવીને મેં મારા માટે ચા બનાવી અને વિયાને જમવા વિયાન માટે જમવાની પણ તૈયારી કરી લીધી. બપોરે અમારા ફ્રેન્ડને ત્યાં વ્રત ઉજવવાનું હતું તો અમે બધા ત્યાં ગયા હતા. આજે જીમમાં ડ્રેસ પહેરીને ગઈને ત્યારે લાગ્યું કે જીમ માટે અલગથી કપડાનો ખોટો ખર્ચો કર્યો, કારણ કે આજે ધોતીમાં મને એક્સરસાઇઝ કરવામાં વધારે કમ્ફર્ટેબલ લાગ્યું. ચલો હવે કાલે મળીશું તારે નવા દિવસ અને નવા વિડીયોની સાથે. અને હા, મારી ચેનલમાં બધાએ મળીને સો સબસ્ક્રાઈબર કરવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.